અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવમા તબક્કાના સેવા સેતુ કાર્યક્રમનું શારદા ભવન ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
રાજ્યમાં વહીવટીમાં પારદર્શિતા વધે તેમજ પ્રજાની વ્યક્તિલક્ષી રજૂઆતના ઉકેલની ઝડપ વધે તે હેતુસર તેમજ છેવાડાનો કોઈપણ સાચો લાભાર્થી સરકારી યોજનાઓથી વંચિત ન રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં શારદા ભવન ટાઉન હોલ ખાતે નવમા તબક્કામાં સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, મામલતદાર કરણસિંહ રાજપૂત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને પાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ સેવા સેતુમાં નગરજનોએ વહીવટી તંત્ર વિવિધ તેર વિભાગોમાં છપ્પન પ્રકારની સેવાઓ સ્થળ ઉપર જ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં આરોગ્ય વિભાગ દ્વારા વેક્સિન સહિત આરોગ્ય ચકાસણી કરવામાં આવી હતી. આ સેવા સેતુ કાર્યક્રમમાં તેર વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા ખાતે નવમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમ માં શારદા ભવન હોલ ખાતે રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાશન કાર્ડ, આવકના દાખલા, ઘણી બધી વિવિધ યોજના રાખવામાં આવી. આ આ લાભથી વંચિત લોકો સુધી લાભ પહોંચે. આ કાર્યક્રમમાં બધા લાભ લેવાની મેં વિનંતી છે.